તમારું નામ?
મારું નામ દિલીપ મારખી કરંગિયા, ગામ મોટા વડિયા, તાલુકો જામજોધપુર. મારા મોટા બાપુને દાખલ કર્યા હતા આજે સાડા સાડા દસે અને અગિયાર સાડા અગિયાર એમને ખાટલો હોય પણ વેન્ટિલેટર ઉપર રાખ્યા હતા. વેન્ટિલેટર ખરાબ હોવા છતાં ડૉક્ટરે બદલાવ્યું નહીં, એમાં ને એમાં કુછે મેરા રેખાની એમાં ને એમાં ચાલુ રાખ્યું. અને મને કે તમે નીચેથી બ્લડના સેમ્પલ લઈ આવો, અને પાછળ જે આવ્યો ને તો વેન્ટિલેટર ફાટતા આગ લાગી ગઈ. એમાં ડૉક્ટરનું કહેવું છે કે બીડી પીતા હતા, બીડી હાલમાં પીતા જ નહોતા. એ
અને ક્યાં ક્યાં જગ્યાએ દાઝ્યા છે ને
હા, માથાના વાળ બધા ભરી ગયા અને કપાળ આખું દાઝી ગયું હોય અને હાથમાં થોડી ઘણી ઈજા થઈ છે.
અટાણે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે આઈસીયુમાં છે.
સર, શું ઘટના હતી આજે?
શ્વાસના રોગોનો વિભાગમાં આરઆઈસીઓમાં, એટલે દર્દી જે છે અને ઓક્સિજન ઉપર હતા અને એમને ત્યાં થોડુંક બર્ન્સ થયું છે, જે હાથમાં છે થોડાક, એટલે આપણે કહીએ એ હાથમાં, એક હાથમાં અને થોડુંક માથા ઉપર આટલું, આ બે વસ્તુમાં બળતરા બળી ગયા છે આટલું, અને એ ઇન્જુરી એમને થઈ છે આગ લાગવાથી. અમારા fireman, nursing staff, doctor staff બધાએ દોડીને એમની મદદ કરી છે. એમના સન એ સમયે હાજર નહોતા, બહાર હતા એટલે, અને સાથે સાથે એમને સારવાર માટે જુદા કરી દેવામાં આવે છે. એ વોર્ડમાં બીજા પંદર વીસ દર્દીઓ છે અને બધા સ્વસ્થ છે, અને એ ફાયર ખાલી જે ટ્યુબિંગ હોય એટલી દૂરમાં જ છે.
અકસ્માતે આગ લાગી હતી કે કઈ છે?
હા, અત્યારે તો અમે ચોક્કસ ના કહી શકીએ, પણ આ એક્સિડેન્ટલ જ કહી શકીએ, અને ઓક્સિજન જે છે જ્વલનશીલ હોય છે.
સર, આ જે દર્દી છે એ જામનગરનું છે કે અન્ય જિલ્લામાંથી આવ્યું છે?
હવે એ ડિટેલ્સ અત્યારે આપણે આપી શકવા નથી, કેમ કે એમની સારવાર અને એમને શોક લાગ્યું હોય, બરાબર ને, એટલે એમને જુદા રાખ્યા છે, પણ એકદમ સ્વસ્થ છે. અમે એમની સાથે જ હતા અને સિનિયર ડૉક્ટર્સ પણ એમની સારવાર કરી રહ્યા છે. શ્વાસના દર્દી છે અને એકદમ સરસ છે, બે બેસીને વાતચીત કરી શકે છે, ઓળખે છે, કોઈ મુશ્કેલી નથી એમને.
સર, કયો વોર્ડ હતો અને કેટલા દર્દીઓ હતા?
અંદર પંદરથી વીસ દર્દી દાખલ છે, આરઆઈસીયુ વોર્ડ છે, અને આ એક દર્દીને ખાલી પાઇપ જે હોય ત્યાં આગ સળગી છે એની પાસે જ.